એક તો મળ્યો ને આ ભેંસા વધારે વધારે કરતો, આ પગાર મારો વધારતો નહીં. શું કેવું પેલા
હજુ તો ભેહો બીજી લાવવાની છે.
હા ભેંસા બીજી લાવે કે તો ભેંસા મજૂર વધારે પેલા કે ને અને પગાર વધારે.
આપણે મોતો લઈ જવાનું.
કાકા ભેંસા એટલે દોરી નહીં કે એટલે પોરો આ પોતા પોતા હોય તો ક્રિયા કરવા મય મય તબેલા ને તબેલા. આ આખો દાડો ખાઈ ખાઈ પોતા કર કર કરે મય કર. આખો દાડો તબેલામાં નવરા જ પડતા નહીં આપણે તો. કોઈ કોઈ ખેંચીને આવ્યો તો પાછા તો એવું ને એવું થઈ ગયું આ.
બરોબર છોકરા ભેહો પાડવા બસ, પણ પાછું હોય ચાલુ કરવાનું.
હા તું પેલું કો ખેંચ ને પેલું કો ખેંચ ને નવરા પડવા દે. હવે વેલા બે વાગે ઉઠીએ બસ પાર જ આવતો નહીં કોમનો. આખો દાડો પોતા ખેંચવાના, ચાર નાખવાની. આજે આ પેલું કરતો, આજે પેલું કરતો, બધું બાકી હે. વેલા તું ના હોય તો આ તું જલ્દી ફટાફટ પતાય તો હજુ પેલું કો જવું પડશે આપણે. ખેંચ ખેંચ ખેંચ. યા મુસ્તર મુસ્તર ઉડાડા હતો.
ઓય, અરે હું કરો રે? આજે સોન ભરી નહીં, કોઈ કરી નહીં, આ તો ઉને રખડવા આવે કરો.
આઈ ગયો કાળિયો, આઈ ગયો.
એ સોન ભર, તું મારા સોન ઉપરાઈ જઈ તરી ફટાફટ. મારા બીજી ભેહો તો આવા ઉતારવાની ભેહો હતા બીજી.
પેલા મજૂર વધારાનું કરો.
આ ત્રીજી વખત ચોર ભર્યું અમે.
મજૂર કે હું એ તમે બી પોકી વળતા નહીં એક
આ કેટલી બધી ભેહો હવારના મથે તો પાર નહીં આવતું.
પેલા હા હું એકલો એકલો કામ કરતો હતો, બધું કેવું પંદર સોન ફોન.
એ પ્યાલાની વાતો અત્યારની બેહો હારીએ દાડમ દહ વખત પોદરા મારે હે.
બીજી વાત જવા દે. તો ના ઓના સોન ઉપર આવજે જલ્દી ફટાફટ પડે તમારા.
પગારનું કેવું છે? પેલા એ પોદરો ઊંચો થા. પગાર વધારવાનો નહીં વધારવાનો કે હળો.
અહીંયા રીતે વાત કરું તો તને આજ તરીકે પગાર આલો અને બીજું એ દૂધ ને બૂધ પીટું પીવું તપરા ચો થઈ ગયો ઈમો ઈમો તો અને પગાર વધારવાની વાત કરો. આ બહુ રાતે તો કે મારે ઘી ખાવું હોય.
એ ખાવા હાલતા હોય તો પેલો જીને બી માગે એટલે તો પેલા વાટકા બાટકા બધું ખેંચીને તમારા ઘરમાં લઈ જાઓ.
આખો નાખો બાજરીનો રોટલો શીખર ખાઈ જાય. આ સન તો કઈ વધારતો નહીં.
ચોકન આખો.
આ ભેહોમાં ભેહો મરવા પડે, આખા હુકાઈ ગયા.
તમે સોન જલ્દી ભરણ કરો, મારે બીજી ભેહો આવે છે, ગાડી આવી ગઈ છે બાળકો.
એટલે આ તો હજુ બીજી બેહો લાવવાની કે હે.
સોન ભરો, એ સોન ભરાઈ દે તો મને સોન ભરાઈ દે ફટાફટ.
એ કાળિયા, તું બીજી બેહો પહેલી લાવજે. પેલા આ આ જે હોય એનું પૂરું કરે મજૂર બીજા બે લાય.
અને વ્યવસ્થિત બોલ, તારો સેટ થવું હું. અને આ પંખા બંધ કરી નાખ્યા.
એટલે બધું કોઈ બેહન વાયરો ખવડાવો નહીં.
અને અરે
કદી નવરાની ઈચ્છા વાટમાં લઈને લઈને નાખી ઊંચી કરી કરી.
ચાર નાખી નથી નાખી પ્યાહન કશું નાખી લાગતું નહીં મને એવું લાગે એવું.
એનીમાં શાંતિ બેહી હે ના કાકા કેવી રખવાઈ કરતી હોય તારા જેમ.
તો આપણે મેલી ત્યાં
પાપડો આખા કોઠા ખાલી કરી નાખ્યા આવામાં.
જાનના તમે આયા ને તારની મારે પ્યાહો ડુબળી પડતી જાય યાર, તો કેવી થઈ જઈ? અરે અરે મારો જીવે ઉડી જાય. હ
એ છે પ્યાહો તો તાજી થઈ, અમે દુબળા પડી ગયા હી.
અરે તમે તો મુવા ડુબળા પર મરી જાવ પાર આવે.
મારવા જ બેઠો હી તું.
અરે ફોન અને ફોન નો ઉપર ને ત્યાં તબકુ દેજે.
પેલા આ જ્યાં મહિનાનો પગાર તમે આપ્યો નહીં, આ મહિનાનો પગાર કેમ કરશો એમ કયો હળો.
પગાર કરવાનું પેલા કરો.
પગાર તો ધમતારી તમારો કરું હું અને હા ને પગાર લગી વધારું.
હા
આ છે મારા મગજમાં વાતી જે હું પ્યાહો આમાં લાવું ને બીજી એટલે તમારો પગાર તમારો વધારે લાગ્યો.
હા એવું ચલો દેવલા આઈ જા હે.
હોવ સોનું પૂરા સોન પૂરા લાગી ઉપરા સોન પૂરા છે જલ્દી ફટાફટ. અરે આ શું કરે? હું કહું તો સારું લાગે, ફોન કરું શું કરે હારે?
પગાર વધારવાનો હે ને?
મારે પેલા ગફુને ફોન કરવો પડશે, મજૂર વધારવા તો પડશે. પ્યાહો બીજી આવે હ કીધા ફાર્મ આવશે બોલાવી દઉં.
પેલા ટબાકુ લાવવાનો તો.
હાલો ગફુરભાઈ બોલ્યા? અરે આ ફાર્મ હાઉસે આવો ને આપડા. અરે મજૂર લાવવા થાય યાર. આ લવિંગ ભાઈએ બે મજૂર આલે પણ બરાબર યાર મને અનુકૂળ ના કોમ કરતા નહીં, ખાવા વધારે જોવો હ. શિખર હોજે તો ઝીન ભી માગન તપેલા જેવા થઈને એવા ઊંઘા ને અને ચૂકો મારે કરવું પડે હ. શિખર લવિંગ એના જેવા મજૂર આલે મને લાગે એવું. હા તમે આવો મજૂરનું કોક કરીએ પ્યાહો બીજી આવે એટલે મજૂર મારા જોશી વધારે. હજી તબેલે જાય જો, હું અંદર જ છું, આવજો ભાઈ. હે ને બાળકો આવો તમે જેટલું ફોન ભરી. હા
એ હા હા, અરે પગાર વધારવાનો કરજો હો.
મરણ મરણ પગાર વધારો પગાર વધારો આખી જિંદગી આ તને કે પગાર વધારો. આમ હજાર રૂપિયા ચાલુ હું ખાવા કિલો જુઓ. હા મરી ગયો એ છે હું
ઓ થયો કાંતિભાઈ? હા,
તો રવિને મજૂર આવે પણ બરાબર કોમ નહીં કરતા યાર.
પેલા મારા તપેલા કેટલા મજૂર? બે કોમ કરો કમ્પ્લીટ.
આઠ હજાર પગાર આલો હો અને ખાવા જુઓ ખબર હે?
કેટલા?
આઠ હજાર રૂપિયા પગાર આલો
હું પાંચ હજાર જ આપું.
કોમ શું કરે?
કોમ એક નંબર.
અને હાલે તો શિકાર બે જણા આપણા લવિંગે મને સોહીને ઠપકાર્યા આવવાના.
ચોકણે મજૂર છો તારા એ અંદર જોયા છે.
એ રે અંદર બાલિકોર આવે હ.
હા, નહીં આવે બહાર, ના આવે રે.
લે બોલાવ બોલાવ દેવા, લે બાલિકોર આવજે.
બોલા ટોકો પાડ.
ટોકો પર આવશે એમ તો બા ટોકો પર ધોળી નાતા રે કોમ નહીં કરતે દૂર આવે. અને આ શિખર જેટલું બનાવ તો બધું ખાઈ ગયા બે જણા.
એટલે બે જણા
શિખર જેટલું ખાય સારું આવે.
સોર પર નાખ્યું.
તારા પેલી ભેહો મને આવડું મૂતર ઉડાડ ઉડાડ કરતી.
તો હાલ આવ્યા મજૂરો તું બે.
મેલો કેવા લગાડ્યા લુગડો તો આટલો ડાઘ નહીં પારવા દેતા. અરે મારો તો લોહી પી ગયા રે બે જણા હોય યાર.
શેઠ, હમણાં ગામમાં જવાનું, પાંચસો રૂપિયા આલજો ને.
બીજા મજૂર લાદી અને આટલી ના બીજા બીજા લાદી.
યાર, અરે બીજા મજૂર લાવવાનું કે.
તો લવિંગ આવે ને તો સારું, એને બે મજૂર હાલદમ પાર આવે.
આપણને કાઢી મેલ છે.
શેઠ,
હા, પગ નહીં દબા તમે આખી જિંદગી મને મારી નાખી એમ કે વાત નહીં કરતા.
એ શેઠ,
ઈમન ઈમન તો પ્યાવો હરકી મારી નાખી તમે.
પાંચસો રૂપિયા કરી આલજો.
શું કોણ જવું
બીજા મજૂર ના લાતા, અમાર જે ભેહો કોઈ નહીં હાચવા.
પણ જવું હોય તમારે શું હતા બોલી આવા.
અમાર જવું ગામમાં થોડું જતા આઈએ ને.
અરે એ પીવાની શું કેમ તું વાત કરું?
પૈસા કેટલો અમનો પગાર કેટલો કરે એમ કે પેલા હું પાંચ હજાર જ આપું.
આઠ હજાર રૂપિયા આલું. જો પાંચ હજારમાં આવ્યો અમને મજૂર કેવું કામ કરે?
એ તમાર કેવા મજૂર હતો ના મજૂર
એટલે મજૂર ચેવા હોય મને નહીં ખબર પડતી.
બુચકીના લથડે તો હાથમાં આયા મારા.
એ ટાઈમસર ચાર નહીં નંગતા હોય. અમાર તો આપણે બેહોન ટાઈમસર ચાર નહીં નંખી દેતા.
એમાં એમાં તો તમે ચેર કેવું મારી મારી નાખી છે.
હવે વહેલી થી પાંચ વાગે તો હોઈ જાય.
હા,
જબર ઉઠો ને વેલા વેલા જગા તો બે ફેર મારા આબુ પર.
આ દૂધ ટાઈમસર પોકી નહીં જતું. તમારે દૂધ બે ટાઈમ પાછું આવતું છે.
હજુ તો કોમ દ્વાર બધું બાકી હ.
હું બાકી છે? તમે જોયું ના જોયું?
એટલે આ
સોનું બોન ભરાઈ ગયું કે ના ભરાઈ ગયું?
આમ તો સારું પણ એટલે તમને બેના રાખવાના છે કે બીજા બીજા બે વધારવાના છે એ માટે મને બોલાયો હે કે
મેં પોતું ને પોતું કરી નાખ્યું.
હા હા, બરોબર.
તો લવિંગ કીધા રહ્યો આ પણ કહેતો તો
આપડે મોટા ગોળ આવ્યો, બે મજૂર બીજા
લવિંગને ફોન કર્યો?
હો આવે હ.
આવે.
હવે એટલે કોમ પતાવી નાખ્યું બધું?
એમના જોડે કોમ કરા કરા જ કરવાનું આપણે.
હા, આ કોમ પતાવી નાખ્યું
આપડે હોય બેહો, આવો
હા હા, પોતું ને
બધું ના?
આવો, બધું.
પોતું મારી દીધું.
હા, બપોરે હે ને બોર ચાલુ કરું એટલે પ્યાવ બધી પીવડાવી નાખો.
હા હા, અને હમણાં પાંચસો રૂપિયા આપજો.
તમારા ગામમાં જવું નહીં તો હું મંગાવું ફોન કરી.
હા, મંગાવી દો.
ચાલો લવિંગ ક્યાં રહ્યો લે આજ? જોવાય નહીં.
અરે મજૂર વધારવાનું કર્યું છે આપડે. આપડે હારું શાંતિ હે.
એમને કોમ કરા કરા જ કરવાનું આપણે.
આપણે આટલી પહેમ તો આપણે કેટલું બેસી રહીએ હે?
તાન આયો.
ખાલી હવારમાં થોડું વહેલું ઉઠવું પડે.
હા,
ભાઈ, આપણા મજૂર લાયા કરે કેવા?
એક નંબર તમે જ મજૂર મને આલ્યા હો. જિંદગી માં આવા મજૂર તોય ના મળે હો.
તમ
દીવો લઈને જાઉં ને ભોગવા તોય આવા મજૂર બે ના મળે.
હા
એક નંબર આલ્યા.
જબર કોમ કરે.
એટલે આ કોમની શું વાત કરું, તોડી નાખે એવું કોમ કરે. તમને ખબર નહીં પડતી મારી બોલી ઉપર અમને વખણ કરું એટલે
વખણ થાય.
આ આવા વખાણ કર.
મારું મજૂર લાયો લે અરે બે.
ભાઈ ભાઈ, એક મૂર્ખા આવું કે હે ભાઈ ક્યાં કશું કામ તો કરતા નહીં.
હા, ઓકે. હા,
અરે હવે પોતું મારી દીધું
એટલે શેઠ,
તમને અંદર દેખાડો યાર, તો અંદર આવજો.
આખું.
તમે કેવું કોમ કરે
ત્યાં આ વળી કે નોકરી મને મળતી નહીં, મને લગાડે હાથે આ તું કામ કરતા નહીં, એવું કરવાનું તમને હવે મારે.
અરે આ
આ કોમ બાકી નહીં.
આ તો ભરી હતી.
આ હું કરો તમે
હા,
આ શેઠ, ફરીથી પોદરા પાડી નાખ્યા. એટલે હાલે તમે પોદરા લઈ પોતું મારી વહી આયા.
મારા કાકાનું સોગન કઈ કહું યાર, આ દસ રૂપિયા પગાર આલું અને ખાવા એટલું જોવો ને, રાતે એટલું ઘી બનાવડાવ્યું હતું ને, બધું ઠોકી ગયા. મને આટલું ના લાગ્યું મારા માટે.
બે દાડા આમાં માનો હોય તે પૂછ્યા જ રાખ.
ઓલે ભૂખ્યા તો લગાડ્યા હતા નહીં, મને હોમાં પડી પડી એવા ખાય ને
ઓય, એ કેટલું બગાડી અમને, આ કેટલું બગાડી મુકા બાપ.
કેટલું બગાડ યાર. અને
અરે તમારી ભેહો કોણ નહીં ખાતી યાર?
બે તો જોઈએ.
પણ તને
એ નોકરી કરાવી દઉં.
અરે એ નોકરી નહીં કરાવો.
અરે એવું ના કરશે લલિતભાઈ.
આ પેહોન આપણે હાલત પોદરા ખેંચીને ન્યા તો પોણી પોતું મારી કમ્પ્લીટ ચોખ્ખું કરીને આપી દઉં, પણ
આ તો ફરી હતું.
આ
પેહો ફરીથી હકી જાય. અમે શું કરીએ?
આ તમે મજૂરી કરતા જ નહીં. આ તબેલા તમને રાખ્યા ને
આ પેવા આ પેવા ખવડાવીએ છે તે અગાગત કરે આખો દાડો.
આખો દાડો ફોનના તબડકા નાખ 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 કરાવો તો અમે શું કરીએ? તો
આ કોથળા કેટલા ખાલી કરી નાખ્યા.
હજુ જો ભાઈ તે બીજી લાવો એટલે પગાર કરવાના પંદર હજાર પગાર કરવાના.
હે
એ આવો કરજો.
બોલો શેઠ, શું કરીએ?
આ કેટલી ચાર ને બધું બગાડ આવે.
એ બગાડી નહીં, સ્ટોકમાં મેકી રાખી હે. બોલો શું કરીએ? એ હળો,
એના કારણે તમે બી હારી રાખો આ આખા એરિયામાં તો ખબર પડે કે મજૂર આવે.
એ પકડીએ.
એટલે મૂર્ખાઓ, એટલે ઊંચો ઊંચો તો બે મિનિટ
અરે એ મૂર્ખાઓ,
એ આ તો અમારા મજૂર હતા, મેં ગયા ને મજૂર એક
લાગુ ચાલી.
બોલો બીજું શું કરીએ?
નંબર
એ નહીં, તારા એક આપો, તારા કોમ કરવા એવના હંગાત
કર શું લેવા
એ
એટલે મેં બધું કરી લે બાહુ મેં પેલું કર્યું.
તું ખાલી એક બે દાડા રે, બે દાડા એક હું તારા ઘરે જાઉં અને તું મારા ઘરે એક આવી જજે. ખાલી બે દાડા રે, કંટાળી ના દે હવે એનાથી.
એ શેઠ, બીજું શું કરીએ?
રાતે ફૂલ થઈ જાય ને બકા એવું બકા નથી કહું, મને ખબર નહીં પડતી.
અલે
એ રાતે થાક્યા પાછા એક પોટલી લઈએ.
તમને મેં ના નથી પાડી કોલે આંટી આવા નાટક ના કરતા તમે.
પણ આ પ્યાહો યાર, આખો દાડો કોમ કરી કરી પ્યારો એવી દુખાય એટલે પછી ઊંઘ નહીં આવતી. પોટલી મારી કે ઊંઘ આવી જાય યાર.
એ નહીં, ચાર કિલો સ્ટોક કરી મેલી પણ લગાડે નાખા યાર. જો કરી ગથ્થા આપણે કાલે જ મંગાયા, એ ગથ્થો એ આવીને નહીં કરે છે.
એ શેઠ, એ ગઠ્ઠા તો હમણાં હોય થોડી થોડી નાખ્યા. શું દેખ્યું તમે? આ નહીં દેખાતું? આ સ્ટોકમાં લાવીને બધું નાખી જુઓ.
એ બધી વાત જા દે લવિંગ કાકાનું સોગન કહું, કોમને લગે એ સમજે ને કે મારા ભાઈ મજૂર લાંબા પરથી એ હારાઈ ગયા.
તમે કહેતા લઈ જાઉં હમણાં બહાર લઈ જાઉં.
બહાર હવે લઈ જાય આખી જિંદગી રાખે. હવે મારા એવું નહીં પણ લગે કે યાર કોમ કમ્પ્લીટ કરે યાર.
અરે તમે ભેહો લાવવાનું કહેતા હતા નવી.
બ્યાહો તો આવે ગાડીમાં આવ્યો મંગાવીએ દસ પંદર આવે બ્યાહો.
લાબાની બીજી લાબાની એમ
એટલે કહું બીજા વધારવા પડશે મારે.
એ એ વય આવો વય આવો.
તમે એક ના આવો જો, હવે હું તમને શીખવાડું.
હોય મારી વાત સાંભળો. જો આ ચાંદના તમે આઠ હજાર પગાર મામલો કર્યો ને, પગાર વધારો પંદર જેવો કરો તો હરખું કરાય રહ્યા.
અરે પગારનું તો એવું નહીં યાર, ખાલી હફીજ મારા જોડે રહ્યા ને પંદર પંદર તો વીસ હજાર રૂપિયા વાળા આરામ પણ લોકડા મોકલા એવા લઈ આલો ને, પણ અરે મારા આગળ ગદ્દારી કરે યાર.
શેઠ શું કર્યું?
શેઠ ત્યાં બગાડી તમારે, ત્યાં ગદ્દારી કરી, આવું ખોટું ના બોલશો.
કોમ આપણે કરશો ને.
અરે આખું પોતું કરી દઈએ યાર.
કોમ કમ્પ્લીટ આપણું. હા હા હા,
અને હું કહું અહીંયા બે મજૂર મંગાવું ને, તમે હારું બધું શીખી જાઓ ને એટલે બધું તમારે જ આવી ભરવા જવાનું, મારે જતું રહેવાનું બહાર રહેવા.
આ બધું શીખી તો ગયા હી.
હા,
શું શીખવાનું? હા, ભેહો ચાર નાખીએ, પોદરા ખેંચીએ, પોદરા ઉપર નાખીએ.
કોણ એના ભરી લો.
બે મજૂર બીજા મંગાવવા ને.
હા, મંગાઈ દે કે આમાં હું ટેકો થઈ જાય.
એ ગફુર, તારા બે હાર મજૂર તો મારા તો એટલે મોકલી દેજો હો.
હા, એટલે બે હાઈટ નો મૂકી દો.
ઓ બે ને બે ને મોકલી દેજે. અને કોમ હે ને ત્યારને હરખું કરવાનું હો, લાગે પૂરતું જ કોમ કરવાનું, કોકને વધારે કરવાનું એવું નહીં કરવાનું.
હા હા, એ તમે કેવું
ના ના, અમે બેના આવું કોમ કેવું કરીએ પૂછી લો. અમારા બેના
અને
કોમ તો અમે કમ્પ્લીટ જ કરીએ.
કમ્પ્લીટ જ કોમ હોય.
ઢોકળા બોકળા જવું ને બજારમાં એટલે ઢોકળા બોકળા લેતા આવું બે જણના
નહીં, તારા તારા ઝાલા બધા લબાના બીજા
અને બે તું લેતા આવજો.
જાનના પૂરા લાવવાના.
સ્ટોક જોઈ લે ને, સ્ટોક જોઈ લે, પડે કે નહીં હવે.
એ
કેટલું અંદર પડી હ
હા
પૂરા તો ખાસા ભેગા કર્યા. હા,
એ શેઠ, લુગડો પેલા ફૂલવાળા આવે ને એ લાવતા રહ્યો હો.
આવો લે બે જણા પછી કોમ કરજો. હવે બધા કોમ કરવું શું કરે, તને ભારી કોમ કરે. અરે હો, કશું ન કરતા નહીં પા. આટલા પૂરા હતો જાતના મંગાવા બીજા મંગાવા.
હા, સ્ટોક તો હવે તારે. હા, તો ફોન કરી દેજે, હું મંગાવી લઈએ તો પૂરા તો
આ મશીન તો જુઓ,
લવિંગને દેખાડ દે.
જો લાવીને આ મશીન ને બધું કાપવાનું હોય. એ તારો હાથ લઈ જા હાલે તું કોમ ઠંડ લગી.
એ એ
કેવું મશીન?
બરોબર, કેટલામાં આવ્યો મશીન?
બે લાખ ને પચીસ હજાર. એ તો વડાલી લાવ્યો હ તો તારા મજૂર ના જોર આવે ખાલી આઈને લઈ જતે જોર આવે પૂરા ખાલી કાપી કાપી હું આવે તોય
આર્ય હું આ પટ્ટા જેવું
તને ખબર ના પડે. તું કદી પ્યાવ રાખી તો ફેરો રાખ્યો ખરે
અને પેલું ઘેર જેવું હો. આ
તે કેનું બેનું નાખ ના એકન તું જુઓ, બે લાખ ને પચીસ હજાર ખર્ચો કર્યો હો તારા મજૂર જકે, અને તો તારા મજૂર કોમ કરતે જોર આવે લગી શીખવા લગી શીખાડ.
એ મૂર્ખા, હોય હોય હોય, આ મશીન મશીન તોય તમે કોમ તમે નહીં કરતા રહ્યા.
અરે મજૂરો શીખવા કીધું ને કટિંગ કરવાનું, કઈ રીતે કરવાનું એ
આ તો હમણાં જ લાયા નવું. આ તો સુધી હાથ વતે કાપી કાપીને અમે નાખ્યા.
હાથથી કાપતા હતા ને, તને પીન કાપતા હતા, આમાં પી પીન ના કાપતા, નકર મરી આવી તો હાથ.
પણ અમે તો રાતે જ પીએ છીએ, આપણે રાતે નહીં અમે પીતા
જબર પીવાનું તમે જાતે
તો શું કરો ને પીવાનું
તો એક જ લઈએ રાતે પાછા પાછા.
બંધ કરી દેવાની એ.
પ્યાહો કેટલી હ અને સોન કિલો ચીવો જોજે, આટલું સોન તો કેટલી બધી પ્યાહો પચાસ અંદર પ્યાહો અને સોન આટલો થાય પચાસ પ્યાહોનું.
અરે ભાઈ તો કોમ ના.
એ લવી લવિંગને કેને એ બેહો જોઈ લાવી તું.
આ ચોકલેટ નહીં મારતા ને.
પ્યાહો તો બહુ આખી બનીની પ્યાહો હ.
એક બેની કિંમત કે નંબરાય
એક પ્યાની કિંમત કેટલી હ? એક લાખ બે લાખ ને પચીસ હજાર રૂપિયા પ્યાની બનીની પ્યાહો. અને દૂધ ભાવ કેટલો કાઢે ખબર? એક બે આનથી દસ લીટર દૂધ કાઢે હ.
અને આ દૂધ કેટલું પીવા?
દૂધ તો શિખર હે આરું મોટું પેલું હા ને તાસકડું આખું અટકાઈ જાય બે જણા.
આ રહ્યું માપ્યું, જોઈ લો પાછળ પડ્યું માપ્યું.
એટલું જ પીએ, બહુ નહીં પીતા.
એટલું જ હાલે.
કેવું ખાય અને ખતરનાક.
એક એક વખત એમાં લઈ પી લે.
આમાં તો પેલું મશીન લાવી દેવું હોય એવું અમને બહુ તકલીફ ના પડે. પેલું પ્યાવડવાનું જાય મશીન નહીં આવતું એટલું લાવી દેવું છે.
હા શેઠ, એક
હા શેઠ, લાવી દેજો, તકલીફ ના પડે અમારે.
હું હાલ તમને દેખાડું લવિંગ
તમે નવું નવું બનાવી દીધું હોય, હમણાં આવ્યો તો તાન તો કશું નતું.
બધું બધું બોલાવવાનું ચાલુ જો. આ પેસર એમના માટે ઓફિસ બોલાવી મજૂર માટે અંદર એસી ને એસી બેસી જાય ને શાંતિ તારું ઘાસ છે તો તારા મજૂરનો જોર આવે.
હા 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 ઓફિસ ને બોફિસ જબર પણ.
તો ખાસી આવી હોય. હા કોણથી?
એ અહીંયા બેસર તો આવો.
હા
એટલે તું અડો તો એમને ના તો આજ
એ અડવાડ નહીં તારે.
હે
તો જાય અરે શીખર કેદરી નહીં યાર,
આ શેરડી હાકું.
શેરડી નહીં લે.
કેદરી જેવો તો એનું ઘાસ છે આવડું મોટું થાય એનું પોથું તો તારા મજૂર યાર અહીંયા નેતર આવો.
એ તમે કેમ શેટા શેટા રહ્યો અલ્યા?
એમને તારું બધું વાત કહું ને એટલે એના બીવાય.
અમે તો રોજ વાગમ પોણી વાળી એક અમને જોયેલું જ છે. તમે જો
જો એમના માટે પૈસા આલી આવી હોય મૂકવા ને બે જણને બહુ તકલીફ ના પડે ને તું મશીન લઈને લઈ જાય એટલે કાપી કાપી જેવું કહેવાનું ખર ના ખા તો શું કરી જોજે એમને તો એમને જોર આવે હ.
આ બધું તોરણ તોડ કરી નાખ્યું લે તમે તો.
અરે એમના માટે સ્પેશિયલ ને તલાવડી બનાવી પેલી પીવા માટે પાણી પીવાની એ નવો બતાડું હજી હજી તો યાર અમને એ ગફુર જોર આવે એ પ્રકારે કામ કરતા નહીં. મારે શું કહેવાનું કે
જોઈએ તો અમે કશું કામ કરતા નહીં, તો અંદર મેં કોણ પડ્યું ભરવાનું?
પગારનું કરાવો, પગારનું.
પગાર તો તમારો વધારવાનો છે, મને ખબર છે તમારા પગારની.
બોલ હાકુ
પર અંદર મરી ગયા પાર આવે અંદર જઈ.
પૂછતો બાજુ તમે.
અરે અંદર પડતો નહીં, બહુ ઊંડું હ, મરી જાય કોઈ કાપશે નહીં કર.
અને આ કેમ બનાવ્યો?
હા એ તો પીવરા માટે બનાવી.
ધ્યાન પીવડાવવા છે
અમે નાવા, અમે બપોરે નાવા આવીએ હોય કે
ઉનાળામાં તકલીફ ના પડે, ભેહું લગાડે અંદર પડી રહે ને શાંતિ એ માટે બોલાવ્યો. આ તો શિયાળો ચાલુ નકર બધી ભેહો અંદર નહીં પડી હતી ઉનાળા પડી રહ્યા ને
હા હા એમ પડી રહ્યા બે મજૂરે.
અમે ભેગા પડી દઈએ.
બે બે પડી રહ્યા હ.
તો તો તાર ઠંડા થઈ જતા છે ને આખો દાડો આવી રહ્યા.
હજુ હું કહું તમે તને તમે બે જુઓ, હું કહું તમે બે આવો, હું કહું હજુ ને આ કર્યું આટલું આયોજન વણાઈ લગીને મોટો કરવો મારે, એટલે મારો મજૂર તો વધારે જરૂર પડશે
એસી એસી દેશી એસી હેડી દેશી ફૂલ કુલિંગ.
બીજા લાંબા હે
લાબાના એટલે તમને બેના બોલાયા હું એક
બીજા લાવવાના છે ને.
કરી આલું યાર.
તને કહું હો
હા
હજુ આયોજન બધું હજુ પ્યાવો એ
પન્ના અંદર.
એ તો પાણી પીવા જતો, પાણી પીવા
નાખવા દો. એ
બપોરે બપોરે.
જતો અમે.
કેટલા વાગે ખાવાનો ટાઈમ થઈ ગયો હો, હજુ ખાવું મારે બહાર જવું હો. તમે ભૂલતા નહીં બે જણા હો.
એ હાર
હા ના ભૂલે ના ભૂલે.
તમારો કપૂર જોઈ લે કેટલું બધું લાવ્યો હો ફોન.
હા અરે હવે કોણ તો ખાસું લાવી દીધું, સ્ટોક કરી નાખ્યો ત્યાં તો. હા
આ ગાડી હમણાં જ લાવ્યો જો,
અરે બે કોણ થઈ ગયો જોઈ જોઈ તો.
ગાડી હું મરવાનું તારા.
તમે નાખી નાખી કેનામાં નાખવા જવાનું બધા.
One side, one side.